તો જય શ્રી રામ મિત્રો, કેમ છો? મારા એક નવા બ્લોગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અને ફાઇનલી અત્યારમાં જાઉં છું હું હાલીને ચોકડીએ. ને ભાઈ, આ જવાનું છે સાળંગપુર, એટલે ફૂલ મોજ આવવાની છે. વિડીયો એન્ડ તક જોજો ને પૂરો જોજો. એટલે કાકા ઊભા છે એના ચોકડીએ ઈકો લઈને, તો આપણે ઈકોમાં જવાનું છે અને ફૂલ મોજ કરવાની છે મિત્રો. તો વિડીયો એન્ડ તક જોજો, પૂરો જોજો. હા, એટલું આ હાલીને હા સડી જાઓ મિત્રો. બગદાણા હાલીને જવાનું હતું, પણ બગદાણા પછી બંધ રાખ્યું આપણે. આનો ફોન એવો કે કાં ભી ગયો, બસ અહીંયા પૂગવા દઈ જાઓ. હા સડી જાઓ મિત્રો, થોડો તો. ને મિત્રો, ફાઇનલી બેસી ગયો છું ઈકામાં ને વાયલી સીટમાં બેઠો ને પેસેન્જર ભીરા, એટલે બોલવાનું થોડુંક ઓછું રાખવું પડશે હો મિત્રો. મારી મજબૂરી સમજજો, હાંજમાં આપણી પાસે કેમેરો એવડો ન હોય મસ્તીનો. ને મિત્રો, કાલે છે પૂનમ, એટલે બધા બગદાણા ને હાલીને જતા હોય, એટલે સેવાવાળા જો કેમ પણ ગામે ગામે હો ભાઈ શરબત ને એવું. ને મિત્રો, પૂગી ગયા છીએ બગદાણા. ને મિત્રો, ખાલી તમે લાઇટો જોવો, કાંઈ ન ઘટે હો મિત્રો. બોલવાનું થોડુંક ધીમું ધીમું રાખવું જોઈએ અમારે, શરમ આવે હો મિત્રો, ખોટું નહીં કહેતો. જય બજરંગદાસ બાપા. ને મિત્રો, આ છે ધ્યાન મંદિર. ને મિત્રો, અત્યારમાં તો પબ્લિક તો હે, પણ જે હાલીને આવશે એટલે સવાર પડશે એટલે ભાઈ પબ્લિક ડબલ થઈ જાય. ને બાકી લુક ચેક કરો એકવાર, કાંઈ ન ઘટે હો, લાઇટ બાઇટ આમ. ને મિત્રો, હાંજ ઉપર તો કંઈક અલગ જ ફિલિંગ આવે, કાંઈ ન ઘટે ભાઈ. ભાઈ, આમ અલગ જ સુકૂન મળે. તો મિત્રો, જય બાપા સીતારામ. ને મિત્રો, હવે દર્શન બર્શન કરી નીકળી સાળંગપુર કોર ભાઈ, કેમ કે રૂટ હજી આગો છે, કાપવો પડશે લાટ. હવે નીકળી જાય છે સાળંગપુર.
ને ફાઇનલી મિત્રો, પૂગી ગયા છીએ આપણે સાળંગપુર. ને હવારના વાગ્યા મિત્રો 3. મિત્રો ભાઈ, સાંજે આવશો તમારું મન ખુશ. બગદાણા કરતા ડબલ લાઇટું છે હો મિત્રો. ને મિત્રો, આ છે મંદિર ને હજી મેન ગેટ તો ખોલ્યા જ નહીં, કેમ કે અંદર જવાના મેન ગેટ ખોલ્યા નથી. જો આ અંદર જવાનું છે. ને મિત્રો, એટલું ટ્રાફિક છે કે એની વાત જવા દો. એમાંય મિત્રો, આજ છે હનુમાન જયંતિ એટલે ડબલ, કેમ કે હનુમાન દાદાનો જન્મદિવસ છે ને, કે એમાં થોડું કાંઈ ઘટે ને. કે એકવાર ખાલી લાઇટું જોવા તમે ખાલી. ભાઈ સાહેબ મિત્રો, આમ ખાલી તમે યાર, ખાલી આમ મન ખુશ થઈ જાય હો બધું. આ બધી લાઇટું કાંઈ આમ કેટલો આમ મન અક્કલ કામ નહીં કરતી મારી. ને મિત્રો, ઓલી સાઈડ આટા મારી નહીં આવવાની ભાઈ, અહીંયા હજી મંદિરના ગેટ ના ખોલ્યા કે હજી વાગ્યા છે 3:30 જેવું શું છે ને હજી ખોલશે તો 4, 4:30, 5. ને મિત્રો, મંદિરના ગેટ તો ખોલી નાખ્યા પણ હજી મંદિરના દરવાજા ના ખોલ્યા. શું કરું મિત્રો? ટ્રાફિક જોવો ખાલી, ભક્તો ખાલી હનુમાન દાદાના. મિત્રો, ઉભા રહો, ઉભા રહો, હજી તો આ ટેલર હે, પિક્ચર અભી બાકી હે. ને મિત્રો, મંદિરનો દરવાજો ખોલી નાખ્યો છે ને ખાલી તમે ટ્રાફિક જો, ઓ ભાઈ ભાઈ, કઈ ઘટે. ને મિત્રો, આ મેન અંદર જવાનો ગેટ છે હો, ખાલી તમે ઉપર ટ્રાફિક જો, ઓય મારા ભાઈ, એ આમ જો બધાની માથે ચડવા મીડ્યા. એ ભાઈ, એ ઓલા ભાઈ કંઈક તોડી નાખશે તો કેમ પણ. મિત્રો, આવી ધક્કા મુક્કીમાં હું તમને અંદર દર્શન નહીં કરાવી શકું, પણ બહારથી દર્શન કરી લો. જય સાળંગપુર વાળા દાદા. ને મિત્રો, 3 કલાક લાઈનમાં ઊભા રહ્યા ને ફાઇનલી હવે આપણો વારો આવશે એવું લાગે, કેમ કે કાંઈ હવે ધક્કા મુક્કી એટલી બધી ન થતી. ફાઇનલી મંદિરની અંદર એ આવ્યા ને હવે જાય દર્શન કરવા. દર્શન કરીને એવા ને ભાઈ ભાઈ સાહેબ, નજારો ચેક કરો ને ખાલી તમે, આમ મન ખુશ થઈ જાય. ને મિત્રો, હવે નીકળી છીએ ઘર કોર. જય સાળંગપુર વાળા દાદા, હવે પાછો કંઈક ક્યારેક અંજળ કરજો. ને મિત્રો, જેમ હવાર થતું જાય એમ પબ્લિક વધતું જાય. તો કેટલી ગાડીઓ પડી, કાંઈ ન ઘટે હો મિત્રો એમાં. ને મિત્રો, હવાર હવારમાં ખાલી તમે નજારો ચેક કરો, કાંઈ ન ઘટે. ઘટે તો ખાલી શું ઘટે? પૈસા ઘટે. ને અહીંયા મિત્રો, આપણા દેશી ગાંઠિયા ખાવા ઊભા રહી ગયા આપણે. ગાંઠિયા બાઠિયા કાંઈ નીકળી જા પાછા. કન્ટિન્યુ બ્રો, ઘરે જઈ ત્યાં મિની બ્લોગ, હું બ્લોગ તો બનાવો ને, જોજો પાછા હો તમે કાપતા બાપતા નહીં. મિત્રો, આપણી થારમાં થોડો ગેસ પૂરવી દઈએ હો. મિત્રો, આ ક્યાં હનુમાન દાદા છે? ગાયે ઘા કોમેન્ટ કરી નાખો.
મિત્રો, ફાઇનલી અહીંયા રહી ગયા છીએ આપણે રસ પીવા ઊભા. ને મિત્રો, રસ પીને નીકળી જા પાછા. ને મિત્રો, આપણો લોંગ બ્લોગ બોલે તો મોટો બ્લોગ અહીં ખતમ. ને હવે મળું નવા મિની બ્લોગમાં કાલ. લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરતા રહેજો. સબસ્ક્રાઇબ મિત્રો પહેલા કરજો ને લાઈક ગાયકા કરજો ને આવા નવા બ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.